ઓર્થોપેડિક સર્જરીઓમાં Infection ઘટાડવું હોય તો આપણે શું કરી શકીએ? તો સૌથી પહેલાં તો Infection કેમ થઈ શકે તેમાં ત્રણ પરિબળો જવાબદાર હોઈ શકે છે. એક તો ડૉક્ટર સાઈડથી હોય, એક હોસ્પિટલ સાઈડથી હોય અને એક પેશન્ટ સાઈડથી હોય. ડૉક્ટર સાઈડથી ઘણી વખત સ્ટરિલાઇઝેશન પ્રોપર ના થયેલું હોય, ડૉક્ટરે સ્ટરિલિટી મેન્ટેન ના કરી હોય, ઓપરેશન બહુ લાંબુ ચાલ્યું હોય તો થઈ શકાય છે. મોડ્યુલર ઓપરેશન થિયેટર ના હોય અથવા તો હોસ્પિટલમાં સાફ સફાઈ ના હોય, પ્રોપર ઓટોક્લેવ સ્ટરિલાઇઝેશન ના થયેલું હોય, ફ્યુમિગેશન ના ઓપરેશન થિયેટરનું ના થયેલું હોય, તેવા બધા કન્ડિશનમાં ઓપરેશન થિયેટર બી એક કારણ બની શકે છે. અને ઘણી વખત પેશન્ટ બી જવાબદાર છે. પેશન્ટ હાઇજીન ના મેન્ટેન કરતું હોય, પાપવાની માટી રહેલી હોય, બીપી ડાયાબિટીસ અનકન્ટ્રોલેબલ થતું હોય, પ્રોપર દવાઓ મેડિકેશન ટાઈમ ઉપર ના લેતું હોય અને કોઈ કમ્પ્લેન અરાઇઝ થઈ હોય તો બી એ ડૉક્ટરની જાણ ના કરે અને એમાં લેટ થઈ ગયું હોય તો આ બધા કન્ડિશનમાં Infection થઈ શકે છે. પણ જો Infection થાય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. જેમ શરદી, ખાંસી, ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, આ બધી એક Infection છે, એ બી દવા ગોળીથી મટે છે. તો કોઈ બી સાંધામાં અથવા તો કોઈ બી ઓપરેશનમાં કરેલા કોઈ બી પ્લેટ છે એ બધું ઇન્ફેક્શન થઈ શકે છે. એગ્રેસિવ મેનેજમેન્ટ કરવામાં આવે તો આ બધી વસ્તુઓ દવા ગોળીથી મટી શકે એમ છે અને પ્રોપર પ્રોટોકોલ ફોલો કરવામાં આવે તો એ સાંધાને આપણે બહુ લાંબા ટાઈમ સુધી બચાવી શકીએ એમ છીએ. પણ બહુ રેર કન્ડિશનમાં એવું બી બનતું હોય કે ભાઈ જો ઓપરેશન કર્યા પછી Infection વારંવાર થતું હોય અથવા તો મટતું ના હોય તો પછી બહુ રેડિકલ ડિસિઝન લઈ અને સાંધો કાઢી અને આપણે નવો બીજો પ્લાસ્ટિકનો સાંધો થોડા ટાઈમ માટે નાખવો પડે છે અને Infection મટી જાય, ફરી પાછો ઓરિજિનલ સાંધો નાખીને તમે પાછા ચાલતા હરતા ફરતા થઈ જાઓ છો. તમને એવું હોય કે ભાઈ આ ફલાણા ઓપરેશન કર્યા પછી પગ કાપવાનું આવશે, એ બધું હવે જાઓ બહુ ચિંતા કરશો નહીં. કદાચ Infection થાય તો એગ્રેસિવ મેનેજમેન્ટ કરી અને તમે એને સોલ્વ આઉટ કરી શકો એમ છો.